દ્વારા નવા અકસ્માત કાયદાને પરત ખેંચવાની સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે. ત્યારે Rajkot સહિત સૌરાષ્ટ્રમાં ટ્રક ચાલકો નવા કાયદાને લઈને અસમંજસમાં જોવા મળી રહ્યા છે. નવા કાયદાને લઈને ટ્રક ચાલકોને આગામી 5મી તારીખે કાયદાની સમજૂતી આપવા માટે મિટિંગ કરવામાં આવશે. હાલ Rajkot ના ટ્રક ચાલકોને ટ્રાન્સપોર્ટ એસોસિએશન સરકાર સાથે મંત્રણા કરવા માટે પણ કાર્યરત થયા છે. ટ્રક ચાલકો નવા કાયદાને લઈને સજાની જોગવાઈથી પણ ડરી રહ્યા છે. ત્યારે કાયદાના ડરના કારણે અનેક શહેરમાં ટ્રક ચાલકો હજુ પણ કામ પર આવ્યા નથી. અનેક જગ્યાએ હાઈવે ઉપર ચક્કાજામ પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર ઉપર અસર પડી છે.
દેશભરમાં ટ્રક અકસ્માતનો નવો કાયદો લાગુ પડ્યો છે, ત્યારબાદ છે તે સમગ્ર રાજ્યભરમાં છે તે ટ્રક અકસ્માતને લઈને છે તે જે ટ્રક ડ્રાઈવરો છે તેમના દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, હડતાલ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે Rajkot એસોસિએશનના સેક્રેટરી છે પરમરાજસિંહ, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને નવો કાયદો લગાવવામાં આવ્યો છે, હડતાલો કરવામાં આવી રહી છે, Rajkot માં શું સ્થિતિ?
હિટ એન્ડ રનનો જે નવો કાયદો છે એમાં કાયદામાં દંડની જોગવાઈ આર્થિક અને કેદની બંનેમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને ડ્રાઈવરોને થોડોક ડરનો માહોલ છે અને અસમંજસ છે કાયદાને લઈને.
ખાસ કરીને Rajkot માં કોઈ હડતાલ કે એવું કઈ કરવામાં આવશે?
ડ્રાઈવરો જો કામ ઉપર ન આવે આ ડરના કારણે તો આપોઆપ હડતાલનો માહોલ સર્જાઈ જાય.
વાત કરવામાં આવે તો Rajkot શહેરમાં છે તે હડતાલ જો કરવામાં આવશે, ડ્રાઈવરો જો કામ ઉપર નહીં આવે તો હડતાલ જેવી સ્થિતિ સર્જાશે અને કાયદાને પરત લેવા માટે છે માંગ ઉઠી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.
અમરેલીના ખાંભા તાલુકા પંચાયતમાં લોકોના પ્રતિનિધિએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. સાથે કચેરીમાં કર્મચારીઓ મોટાભાગે ગેરહાજર રહેતા હોવા